પાટણ જિલ્લામાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સાંતલપુર તાલુકામાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે. જૂની અદાવતમાં આ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. જો કે આ હુમલો જીવલેણ હતો. સાંતલપુરના ઠાકોર વિષ્ણુ રણછોડ પર આ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આહિર રાજુ અણદા, ભરત આહિર સહિત પાંચ લોકો દ્વારા આ હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે. પાટણ જિલ્લામાં અસામાજિક તત્વો દ્વારા વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે અને જૂની અદાવતને કારણે આ જીવલેણ હુમલો કરવાનું સામે આવ્યું છે. જોકે પોલીસે પણ ફરિયાદ નોંધી તેમાં વધુ તપાસ હાથ ધરી છે.
શું બનાવ બન્યો?
રાજુભાઈ અણદાભાઈ મને માર માર્યો છે અને પાંચ જણા માણસો હતા. જે રાજુ અણદા, પછી એક ભાઈ મારવાડી હતો રાજસ્થાનનો, અને એક હતો જીવણ રમેશ જીવણ, અને એક હતો ભરત મેરામ, અને એક કમા રાજુ અને આજા અણદા.
કઈ જગ્યાએ હુમલો કરવામાં આવ્યો?
ગણેશ્રી પાટીએ.
શું કારણ હતું?
કારણ કાંઈ નહીં, હું ખાલી અહીંયા બેઠો હતો એ તેમના ડાયરેક્ટ આવતા પહેલાં જ મારા માથે પડી જ ગયા અને ગાડીમાં પૂરીને લઈ ગયા મને.
શું નામ તમારું? શું નામ?
મારું નામ વિષ્ણુ વિષ્ણુ રણછોડ છે, ગામ જામવાડા.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.